સ્ટેશન માં એક પોતે પોલીસ માં ફરજ બજાવતા ના હોવા છતાં એએસઆઈ ની પોલીસ તરીકે ની ખોટી ઓળખ આપનાર વ્યક્તિ યુવરાજ રામશીભાઈ જાદવ મૂળ વેરાવળનો અને અહીંયા જૂનાગઢ માં અભ્યાસ કરતો હોય આ વ્યક્તિ છે એ પોલીસના યુનિફોર્મ હોય તે ખાનગી બાતમી મળતા ગાંધીગ્રામ માં આવેલા સિદ્ધિ વિનાયક પીજી હોસ્ટેલ ખાતેથી સી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા વ્યક્તિને અટક કરવામાં આવેલો છે તેના વિરુદ્ધ છે પોતે નાપાસ ત્યારબાદ હાલ ફોરેસ્ટ આપેલી છે તેનું રિઝલ્ટ પેન્ડિંગ છે આ ઉપરાંત આમ કરવા પાછળનું મુખ્ય કારણ પોતાને વર્દીનો શોખ હોય પોલીસ બનવા માંગતો હોય પરંતુ ગઈ પરીક્ષામાં ફેલ થતા આ યુનિફોર્મ બનાવી અને છેલ્લા એકાદ મહિના જેવા સમયથી છે પોતે પોલીસ તરીકે પોતાની ઓળખ આપતો ફરતો હોય આ બાબતે વધારે પૂછપરછ કરતા અન્ય કોઈ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી અને અન્ય કોઈ ગેરપ્રવૃત્તિ કરેલું હાલ સુધી ધ્યાને આવેલું નથી આમ છતાં આ બાબતની તપાસ શરૂ છે આ ઉપરાંત આમને જ્યાંથી પણ યુનિફોર્મ સીવડાયો છે ત્યાં એ એમને પણ એ બાબતે પણ પૂછપરછ કરવામાં આવશે અને તેમને પણ નોટિસ આપવામાં આવશે કે પોલીસના આઈ કાર્ડ ના હોવા છતાં પણ કેવા સંજોગોમાં યુનિફોર્મ છે જે યુવરાજ યાદવ છે તે હાલમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે આ ઉપરાંત પોલીસની પણ તૈયારી કરતો હોય તેથી રેગ્યુલર રનિંગમાં પણ જાય છે અને ખાખી વર્દીનો શોખ હોવાથી પોતે છેલ્લી જે પોલીસની પરીક્ષામાં નાપાસ થયેલો હોય તો હમણાં જે ડાયરેક્ટ એએસઆઈની રિક્રુટ થયેલી હોય તો પોતે પણ ડાયરેક્ટ એએસઆઈ હોય તેવી ઓળખ માટે આ યુનિફોર્મ પહેરી અને ફરતો હોય જુનાગઢમાં તેનું ગ્રેજ્યુએશન પૂરું થયું એટલે છેલ્લા ત્રણ વર્ષથી જુનાગઢમાં સ્ટડી કરે છે પરંતુ પોલીસના જે યુનિફોર્મ છે એ છેલ્લા પંદર દિવસના પહેલા એમને બનાવડાવ્યો હોય અને પોતાના જે પહેરી અને સોશિયલ મીડિયામાં તેને બે ત્રણ પોસ્ટ પણ અપલોડ કરેલી છે